નમસ્કાર દર્શક મિત્રો તન્ના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે તાંતી થયાપા અગિયાર વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરનાર બે ઝડપાયા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાંતી થૈયા ગામેથી અગિયાર વર્ષીય બાળકીનો મૃતદેહ મળ્યા આવ્યો હતો પાંચ દિવસ અગાઉ બાળકી પોતાના ફળિયામાંથી ગુમ થઈ હતી બાળકીનું દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરનાર બે નરાધમોની પોલીસે ધરપકડ કરી લીધી છે બાળકી રહે એ સોસાયટીમાં રહેતા બે યુવાનોએ કૃત્ય કર્યાનું બહાર આવ્યું છે પલસાણા તાલુકાના તાંતી થયા ગામે શિવ દર્શન સોસાયટીમાં રહેતી અગિયાર વર્ષીય બાળકી ગત સોમવારના રોજ પોતાના ફળિયામાં રમી રહી હતી દરમિયાન મોડી સાંજ સુધી પાર્કી જોવા નહીં મળતા પરિવારજનો એક કડોદરા ગામ પોલીસને જાણ કરી હતી જેથી કડોદરા પોલીસ પણ દોડતી થઈ ગઈ પોલીસે આજુબાજુના ગામની સીમા પણ શોધવાના પ્રયાસ કર્યા હતા બાળકી ગુમ થયાને છઠ્ઠા દિવસે બપોરના સમય ગુમ થયેલી દસ વર્ષીય બાળકીનો તાંતી થૈયા ગામેથી જ અવાવરું જગ્યાએથી ઝાડીમાંથી મૃત્યુ મળી આવ્યો હતો બાળકીના શરીર ઉપર કેટલાક ઇજાઓના નિશાન પણ મળી આવ્યા હતા પીએમ રિપોર્ટમાં બાળકી સાથે દુષ્કર્મ થયાનું પણ જણાવ્યું હતું લાંબી તપાસ બાદ બાળકી જે વિસ્તારમાં રહેતી હતી ત્યાં તપાસ કેન્દ્રિત કરી હતી નિરાધમો અન્ય કોઈ નહીં પરંતુ શિવદર્શન સોસાયટીમાં રહેતા તે વિશ્વર્ષીય દીપક શિવદર્શન કોરી અને અનુજ સુમન પાસવાન નામના બે નાધમોની પોલીસે ધરપકડ કરી લીધી છે પહેલા દુષ્કર્મ આચર્યું બાદમાં હત્યા કરીને બંને નરાધમોએ ઘટનાના દિવસે ગુનાવાળી જગ્યાએ બેસેલા હતા જ્યાં આમલી ખાવા માટે બાળકી આવી પહોંચી હતી જેથી બાળકીને જોઈને બંને યુવાનોના મનમાં વાસના સળવળી ઉઠી હતી બંને યુવાનો બાળકીને છાડીમાં લઈ જઈ વારાફરતે દુષ્કર્મ કર્યું હતું બાળકી એ સોસાયટીમાં રહેતી હોય પકડાઈ જવાની બીકે બંને નરાધમોએ બાળકીને ગળું દબાવી હત્યા કરી છાડીમાં મૃત્યુ મૂકી જતા રહ્યા હતા જાણો છો એ રીતે અઢાર માર્ચના બપોરના સુમારે તાતીથૈયા ગામમાંથી એક દસથી અગિયાર વર્ષની બાળકી ગુમ થઈ ગયેલી જેને અનુસંધાને કડોદરા પોલીસ સ્ટેશને રાત્રે માહિતી મળતા આઈપીસી ત્રણસો ત્રેસઠ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને એ બાળકીની ઉંમર નાની હોવાથી એલસીબી એસઓજી અને કડોદરા પોલીસની ઇન્ચાર્જ ડીવાય એસપીના માર્ગદર્શનમાં બાર જેટલી ટીમો બાળકીને શોધવા માટે લાગેલી હતી સ્થાનિક લોકો મીડિયાના મિત્રો પણ આમાં પોલીસને મદદરૂપ કરી રહેલ હતા પરંતુ ત્રેવીસ તારીખે બપોરે જાડી ઝાંખરામાં એ બાળકીનું અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવેલ જેનું તાત્કાલિક એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની રૂબરૂ સરકારી પંચોને રાખી અને ઇન્ક્વેસ્ટ પંચનામું ભરેલું અને ફોરેન્સિક વિભાગને જાણ કરતાં ફોરેન્સિક પીએમ કરવાની તજવીજ ધરવામાં આવેલ આ ફોરેન્સિક પીએમના પ્રાથમિક તારણ મુજબ બાળકી ઉપર રેપ કરી અને એનું મર્ડર કરેલાનું તારણ મળતા એ ગુનાની તાત્કાલિક તપાસ પ્રોબેશનર એ એસપી પ્રતિભા જે પલસાણા પોલીસ સ્ટેશનના થાણા અમલદારની ફરજ બજાવે છે એમને સોંપવામાં આવેલ અને એમની સાથે ડીવાય એસ પી પટેલ ડીવાયએસપી જે ટી સોનારા એલસીબી પીઆઈ એસઓજી પીઆઈ અને કડોદરા પીઆઈની ટીમ પણ એમને મદદ આપવામાં આવેલ આ ખૂબ જ પ્રકારનું જધન્ય અને ગંભીર અપરાધ હોવાથી જિલ્લાની પંદરથી વધુ ટીમોએ સમગ્ર વિસ્તારમાં સીસીટીવી ટેકનિકલ નોન ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ પ્રકારે પ્રયત્ન કરી અને છસોથી વધુ ઘરોનું સર્ચ ઓપરેશન કર્યા પછી બે સકમંત ઈસમો ને લાવી પૂછપરછ કરતા અને એમણે આ પ્રકારનું જધન્ય કૃત્ય કરેલાનું કબૂલ કરેલ છે જેમાં આરોપી એક દીપક શિવદર્શન કોરી જેની ત્રેવીસ વર્ષ ઉંમર છે અહીં મજૂરીનું કામ કરે છે અને હાલ તાતી થૈયામાં એ જ શિવદર્શન સોસાયટીમાં મરણ જનાર બાળકી નીજ બિલ્ડિંગમાં ઓગણચાલીસ નંબરના રૂમમાં રહે છે જેનું મૂળ વતન રોસ્તમપુરા રાયબરેલી ઉત્તર પ્રદેશ છે બીજો આરોપી અનુજ સુમન પાસવાન એની ઉંમર પણ ત્રેવીસ વર્ષ છે એ પણ શિવદર્શન સોસાયટીમાં એ જ સોસાયટીમાં રહે છે અને મૂળ વતન પલામુ ઝારખંડનો રહેવાસી છે આ તમામ પ્રકારના મેડિકલ ફોરેન્સિક એવિડન્સ અને ઇન્કવેસ્ટને ધ્યાન પર રાખી અને પોલીસે આ ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ હતી એની સાથે ત્રણસો બે ત્રણસો છોતેર એ ત્રણસો છોતેર એ ત્રણસો ડી બી ત્રણસો બે એમ આઈપીસી બસો એક તથા પ્રિવેન્શન ઓફ चिल्ड्रन ફ્રોમ सेक्सुअल ઓફેન્સ એક્ટ પોક્સોની કલમ ચાર છ અને દસ મુજબનો ઉમેરો કરેલ છે આ આરોપીઓમાંથી જે મુખ્ય આરોપી છે બંને મુખ્ય આરોપી છે એમાંનો એક દીપક જે અઢાર તારીખે મજૂરીએ ગયેલ ન હતો જેની સવારની શિફ્ટ છે અને બીજો આરોપી અનુજ પાસવાન જેની નાઇટ શિફ્ટ છે પૂરી કરી અને આવેલ હતો બપોરના સુમારે આ બંને આરોપીઓ એ જાડી જે વિસ્તાર છે ત્યાં છાયણામાં બેઠા હતા ત્યારે આ મરણ જનાર બાળકી મીઠી આંબલી ખાવા માટે રમતા રમતા ત્યાં જાય છે અને બંને આરોપીઓ આ બાળકીને એકડી ભાડી જતા દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીનું મોઢું દબાવી અને એને લઈ જઈ અને ત્રણ ચાર એને થપ્પડ પણ મારે છે જેથી બાળકી ડરી જાય છે પછી બંને આરોપીઓએ વારંવાર રેપ કરી અને પોતાની ઓળખ પ્રસ્થાપિત ના થાય કે પોતે પકડાઈ ના જાય એના માટે આ બાળકીનું ગળું દબાવી મોઢું અને નાક દબાવી અને એનું ખૂન કરી નાખે છે આ બાબતે ડીજીપી ગુજરાત સાહેબનું પણ સતત માર્ગદર્શન મળી રહેલું છે ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી વાબાંગ ઝમીર સાહેબના માર્ગદર્શનમાં તપાસ જે પ્રોબિશનર એ એસપી કરી રહ્યા છે એની સાથે સાથે તપાસ માટે જે મદદ માટે એક ટીમની પણ રચના કરવામાં આવેલ છે જેમાં ડીવાયએસપી સોનારાજ ઇન્ચાર્જ બારડોની ડીવાયએસપી છે એલસીબી પીઆઈ એસઓજી અને કડોદરા પીઆઈની પણ એમાં નિમણૂક કરવામાં આવેલી છે શક્ય બને તેટલા ઝડપથી આ કેસમાં ચાર્જશીટ કરી લેવામાં આવે તમામ પ્રકારના પુરાવા ભેગા કરવામાં આવે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ ડિમાન્ડ અત્યારેથી કરવામાં આવેલ છે અને ઝડપથી ચાર્જશીટ થાય ઝડપથી કેસ ચાલે અને આ બંને ગુનેગારોને કડકમાં કડક સજા થાય એ પ્રકારની કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરી રહી છે